છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો Porbandar માં કુખ્યાત મેરામણ ઉર્ફે લંગીની હત્યા મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ત્યારે આ મામલે બગવદર પોલીસ સ્ટેશનમાં આરોપી સંજય ઓડેદરા તથા અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. મેરામણ અને આરોપીઓ વચ્ચે થોડા દિવસોથી મગજમારી ચાલતી હતી. મેરામણ લંગી અગાઉ અર્જુન મોઢવાડિયાના ટેકેદાર મુરુ મોઢવાડિયા હત્યા કેસમાં સંડોવાયેલો હતો. મેરામણ સામે પોરબંદર જિલ્લામાં ગંભીર પ્રકારના અનેક ગુના પણ નોંધાયેલા છે. તો Porbandar માં કુખ્યાત મેરામણના મોત મામલે મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, આરોપીઓને ઝડપવા જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો હવે કામે લાગી ગઈ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિપુલ. વિપુલ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
હા, ચોક્કસ જણાવ્યું કે મેરામણ લંગી નામનો શખ્સ છે જે પોરબંદરના કુખ્યાત ભીમાદુલ્લા ની ગેંગ કહેવાય છે, તેમનો ભાણેજ થાય છે અને તે પણ ઘણા બધા ગુનામાં સંડોવાયેલો હતો. અને આ પહેલા પણ અર્જુનભાઈ મોઢવાડિયાના ખાસ ઠેકેદાર એવા મુરુ મોઢવાડિયાની હત્યામાં પણ, આ મુરુ લંગીની હત્યામાં એમાં સંડોવાયેલો હતો. પરંતુ છેલ્લા ઘણા સમયથી તેઓ આ પ્રવૃત્તિમાં સંડોવાયેલ જોઈ અને ગઈકાલે રાત્રે બખરલા ગામ છે ત્યાં તેમનું ઘર છે, એ ત્યાંથી પાનબીડી લેવા માટે ગયેલો હતો. તે દરમિયાન કોઈ બે અજાણ્યા શખ્સો તેની ઉપર તૂટી પડ્યા હતા અને ચાકુ વડે તેમની હત્યા કરવામાં આવી હતી. પરંતુ તે જે મારનાર લોકો હતા તે ત્યાં એક નાનકડી એવી દુકાન ધરાવતા હતા, તેની સાથે માથાકૂટ થઈ અને તેને લઈને તેની હત્યા કરવામાં આવી છે. પરંતુ ચોંકાવનારી હકીકત એવી છે કે મેરામણ લંગી છે કેપેબલ માણસ છે, પાનવાડીની દુકાનનું વાળો માણસ છે, તે એની ઉપર ઘા કરી જાય એ તો લોકોને મગજમારીથી બેસતું. આ અંગે છે તે પોલીસ વધુ તપાસ કરી રહી છે કે તેમની પાછળ કોણ છે, શું શું કારણ છે, તે અંગેની પોલીસ વધુ તપાસ કરાવી રહી છે.
જી, આભાર માહિતી આપવા માટે.